કે સકુબાઈની ભક્તિ કેવી હશે કે ભગવાન સકુબાઈ બનીને ઘરના કામ કરવા આવ્યા છે, શું એની ભક્તિ હશે? સકુબાઈ એની સાસુને કીધું, બા, સંઘ દ્વારકા જાય છે, હું દ્વારકા જાઉં? સાસુમાં જરા આકરા સ્વભાવના હતા. આપણે મોટા ઘરના વહુ કહેવાય, આપણે બહાર ન જવાનું હોય. ત્યારે સકુબાઈની સાસુએ ના પાડી કે આપણે મોટા ઘરની વહુ કહેવાય, આપણે બહાર ન જવાય. ઠાકોરજી પાસે પહોંચી ગયું કે એકવાર દ્વારકા જવાય. કાલ સવારે સંઘ જવાનો હતો, આજે સકુબાઈની સાસુએ ના પાડી દીધી. અને સવારમાં સકુબાઈ પાણી ભરવા ગયા તો ભગવાન ઠાકોરજી પોતે આવ્યા છે. આમાં આવીને કીધું, સકુબાઈ તમે દ્વારકા જાઓ? અરે પ્રભુ, હું દ્વારકા જાઉં તો મારા ઘરના કામ કોણ કરે? મારી સાસુ ન જવા દે એમ. ભાઈ ચિંતા કરો માં, તમારા ઘરના કામ અમે કરીશું, તમે જાત્રા કરો, જાઓ. બાઈને મોકલે છે જાત્રા કરવા, તમે જાઓ જાત્રા કરો. આ કામ તો કે અમે કરીશું, ચિંતા ન કરો તમે. છાણવાસી દુ કરે શામળો રે લો. પોતે છાણ વાસીદા કરતા હશે, પાણીના બેડા ભરીને આવતા હશે, કેવા લાગતા હશે ઠાકોરજી? સકુબાઈના રૂપમાં ભગવાન હજી આંગણું વાળતા હતા ત્યાં સાસુમાએ કીધું, શકુ, આ એક એક કામમાં આટલી આટલી વાર લગાડશો, હમણાં બપોરા થાય રસોઈ કરવા તમારા. અને પછી ભગવાને રસોડામાં પગ મૂક્યો. ભગવાને રસોડામાં પગ મૂક્યો. અડધી રાતે ભગવાન પાસે સકુબાઈની સાસુએ, એને થોડી ખબર ત્યાં તો ભગવાન છે, એને તો શકુ જ હતી. અડધી રાતે દરણા દળાવ્યા છે, પરોઢિયામાં પાણી ભરવા મોકલે અને રસોઈ બનાવી. ઝડપથી રસોઈ થઈ ગઈ. સાસુ ને સસરા બે જમવા બેઠા. સાંભળ્યું, સકુબાઈ તો બહુ સુધરી ગયા, શું રસોઈ બનાવી છે. વહુના વખાણ કર્યા. સાસુમાં કહે છે એ એમ નથી સુધર્યા, એ તો માર પડ્યો ને એટલે ખબર પડી એને. સાસુમાએ પોતાના પગે દબાવડાવ્યા ભગવાન પાસે. પછી બરાબર સંઘ દ્વારિકાથી પાછો આવ્યો. ભગવાનને ખબર પડી કે આ સંઘ દ્વારિકાથી આવી ગયું, ગામના ગોંદરે પહોંચશે હમણાં. એટલે ભગવાને વળી પાછા બેડા ઉપાડ્યા. સાસુ પૂછ્યું કે શકુ અત્યારે? અરે હા બા, પાણી થઈ રહ્યું છે, ભરતી આવું બે બેડા, જલ્દી આવજે. હા હમણાં આવી. ભગવાન ચાલતા થઈ ગયા. ગામના પાદરે જઈ અને ઉભા રહ્યા અને બરાબર સંઘ આવ્યો. સકુબાઈને કીધું તમે નીકળી જાઓ, આવી જાઓ. આપીને ભગવાન કહે છે, સકુબાઈ લ્યો આ બેડા, પણ એક વાત યાદ રાખજો હો, આ તારી ને મારી બેયની વાત કોઈને ખબર ન પડી જાય. સકુબાઈ ભગવાન પાસે ઉભા ઉભા રડે છે, મને સાથે લઈ જાઓ ને. ભગવાને કીધું ના સકુબાઈ, તમારે હજી વાર છે. સકુબાઈ પોતાના ઘરે આવે. 4 દિવસ થયા ને સકુબાઈ આંગણામાં કામ કરતા હતા. એક મહાત્માજી આવ્યા. ઓસરીના કોરે સાસુ બેઠા હતા, એની પાસે બેસીને મહાત્માજીએ કીધું કે સંતે વખાણ કર્યા કે બેન, તું તો બહુ ભાગશાળી છો. કે હાલીન દ્વારિકા સંઘમાં આવી, એણે તો હું પદ ગવડાવ્યા, એવા એવા ધોળ ગવડાવ્યા, અમને કોઈને થાક જ ન લાગવા દીધો. કોના વખાણ કરો મહારાજ? અરે તારી શકુના. ક્યાં મારી શકુ ગીત ગવડાવ્યા? અરે દ્વારકા સુધી હાલીને ગયા અમે સંઘમાં. તે સાસુમાએ કીધું બરોબર, તમે એમ નહીં માનો, શકુને બોલાવો. તે સાસુમાએ સકુબાઈને બોલાવ્યા. સકુબાઈને કીધું, સકુબાઈ, આ મહાત્માજી કહે છે કે તમે સંઘમાં ગયા હતા, જરા કયો હું ઘરમાં હતી એમ? ક્યાં ગયા હતા તમે? એક બાજુ સંત ઉભા છે, એક બાજુ સાસુમાં ઉભા છે. બે હાથ જોડી આંખમાંથી અશ્રુ અને ધારા પડી ગઈ સકુબાઈને. અને સકુબાઈ બોલ્યા છે કે હા બા, હું દ્વારકાએ ગઈ હતી, હું સંઘમાં જાત્રાએ ગઈ હતી હાલીને. સકુબાઈના સાસુ બગડ્યા છે કે આવી ખોટી વાત કેમ કરો છો? તમે તો ઘરમાં હતા, રોજ તમે ઘરમાં છાણ વાસીદા કર્યા, રોજના તમે રસોઈ બનાવ્યા, અમારા પગ દબાવ્યા અને તમે પાછું ખોટું બોલો છો. ત્યારે રડતા રડતા સકુબાઈ બોલ્યા છે, બા, હું તો જાત્રાએ ગઈ હતી, પણ ઘરના કામ મારા ઠાકોરજીએ કર્યા છે. તમારા ઘરના કામ, મારા ઘરના કામ મારા ઠાકોરજીએ કર્યા છે. આ શબ્દો સાંભળ્યા સકુબાઈની સાસુ એના પગમાં પડી જાય છે.